ચાલો ભાઈ, માત્ર દોઢસો રૂપિયામાં કુર્તા લઈ જાઓ અને કુર્તાની આખી જોડી પાયજામા સાથે માત્ર અઢીસો રૂપિયામાં મળી જવાની છે. ભાઈ, સૌથી પહેલા તો તમારા બધા ભાઈબંધોને આ વિડીયો શેર કરી નાખો, કેમ કે ભાઈ આ વર્ષે તો બધા માટે કુર્તા લઈને આવ્યા છે. પચાસ ની સાઈઝ હશે ને ભાઈ, મોટું થઈને પેટ હશે ને તોય કુર્તો આવી જવાનો છે. ભાઈ, આપણે તો પહોંચી ગયા હતા ક્રિષ્ના મેન્સ વેરમાં, જ્યાં નવરાત્રી માટેનું સ્પેશિયલ કલેક્શન આવી ગયું છે ભાઈ, જેમાં ધોતી, કુર્તા, પાયજામા, કોટી બધું જ મળી જવાનું છે. એટલે જે લોકો ગોરવા બાજુ રહેતા હોય ને એમને તો સિટીમાં ફરવા આવવાની જરૂર જ નહીં પડે, અહીંયા બધું જ મળી જવાનું છે. અહીંયા તમને પ્લેન કુર્તા માત્ર દોઢસો રૂપિયામાં અને પાયજામા સાથે અઢીસો માં મળી જશે. અને પ્લેનમાં પણ આ વખતે તો હેવી કુર્તા લાયા છે ભાઈ, અને ડિજિટલ લખનવી કુર્તા પણ મળી જશે અને સાથે આગળ તમને ફોઇલ પ્રિન્ટ કુર્તા માત્ર અઢીસો રૂપિયામાં મળી જવાના છે. લખનવી કુર્તા માત્ર અહીંયા ચારસો ને પચાસ રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય છે. અને આ વખતે તમે પોતે મેન્યુફેક્ચરિંગ કરાવ્યું છે એટલે સાઈઝની બિલકુલ ચિંતા નહીં કરવાની, વીસ થી લઈને પચાસ સાઈઝ સુધી મળી જશે. અને આ નવરાત્રી માટેના સ્પેશિયલ ગામઠી વર્ક કુર્તા માત્ર ચારસો રૂપિયાથી ચાલુ થઈ જાય છે. અને ભાઈ, કચ્છી વર્ક વાળા કુર્તામાં અને પેચ વર્ક વાળા કુર્તામાં તો સ્પેશિયલ તમારા માટે નવી નવી ડિઝાઇન કરાઈ છે. ગયા વર્ષની જેમ લાઈનમાં ના ઉભું રહે તો ફટાફટ અત્યારથી કુર્તા લઈ લેજો. અને કુર્તાની સાથે સાથે અહીંયા તમને કોટીમાં પણ ઘણી બધી ડિઝાઇન મળી જવાની છે. સાથે અહીંયા તમને નાના છોકરાઓ માટે પણ કુર્તા મળી જવાના છે ને એ પણ દરેકે દરેક પ્રિન્ટમાં. સાથે અહીંયા તમને ધોતી, પાયજામા, પોલો પેન્ટ અને લેંઘી પણ મળી જશે. અને ગરબા રમવાના શોખીન લોકો માટે તો ભાઈ અઢીસો રૂપિયામાં આવી પાઘડી પણ લઈને આવ્યા છે. એડ્રેસની વાત કરું તો રાધે કૃષ્ણા શોપિંગ સેન્ટર, સહયોગ ગાર્ડનની સામે, રિફાઇનરી રોડ, ગોરવા, વડોદરા. તો પછી રાહ જોયા વગર કુર્તા લેવા માટે પહોંચી જ જજો.